ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો, કારણ કે આપણે બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજની સવાર થઈ ગઈ છે ડાયરેક્ટ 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 ચોટીલાની અંદર. કાલે બહુ રેખડા, બહુ બધું આમ તેમ કર્યું, પછી થાકી ગયા હતા. પછી ચોટીલા આવી ગયા, પછી મસ્ત મજાના સૂઈ ગયા હતા. અત્યારે ઉઠી ગયા છીએ. અત્યારે અમારે ચામુંડ માતાજીના દર્શન કરવા જવાના છે, આપણા ડુંગર ચડવાના છે, પણ વરસાદ ધીમે ધીમે ચાલુ છે. જો આ બધા લોકો કહે છે કે આપણે જવું છે, ચાલો કંઈક કરીએ. અને એ લોકો અત્યારે ચા પીએ છે. આ બધા લોકો ચા પીએ છે. ભાઈ, કેટલાની ચા છે?
20 રૂપિયાની ચા.
20 રૂપિયાની ચા. વાહ ભાઈ, કેવી છે? ટેસ્ટમાં બઢિયા છે?
20 રૂપિયાની છે ભાઈ, 30 રૂપિયાની, 30.
વસૂલ છે ને? આપણે છે ને હવે માતાજીના દર્શન કરવા જવાનું છે. નીકળી ગયા છે રૂમેથી અને અત્યારે પહેલાં તો નાસ્તો કરવા જવો છે, કારણ કે નાસ્તો કરવાનું બહુ મન થયું છે યાર, ભૂખ બહુ લાગી. એમ તો ધોવાઈ ગઈ છે, પણ હજી એમ તો ભરી છે અને ધોવાઈ ગઈ છે, મિક્સિંગની અંદર છે, કારણ કે વરસાદ હતો ને રાતના. દેખો ભાઈ, હાલત ક્યાં કર દી હે ડિક્કી કી, હાલત ક્યાં કર દી હે ભાઈ. યાર, ચલ ચલા જા તું ભી. इसको અંદર यहाँ पे डाल दो, ठीक है, કર દો બંધ. ખરેખર છે ને રખડવાની મજા આવે ને તો શિયાળામાં ના આવે ને ઉનાળામાં ના આવે, બધી વધારે રખડવાની મજા આવે ને તો ચોમાસાની અંદર આવે. એ વસ્તુ તો ફાઇનલ છે અને ડન છે યાર, કારણ કે ભલે હું બહુ રખડવાની મજા નથી આવી, પણ ચોમાસું હતું ને એટલે મજા આવી. Let's go bro. Yes, બસ રાતે હો ભાઈ. અત્યારે અહીંયા આવ્યા છે નાસ્તો કરવા અને સામે છે ને જો માતાજીનું મંદિર છે, આપણે ત્યાં દર્શન કરવાના છે. તો સૌથી પહેલા નાસ્તો કરી લઈએ. હાલો ભાઈ, આપણે થેપલા, દહીં ને એવું બધું આવી ગયું છે. મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ અને પછી તમને મળીએ. એક કાંદા હે, ડુંગળી. ચલો જગદીશભાઈ, એ જગદીશ ઠેકી પડો. હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આગળ છે ને જર્ની સ્ટાર્ટ કરીને પછી અમને મજા આવશે. જો તમે આજ મોજ કરાવું. જો હાલો ભાઈ, નાસ્તો પાણી કરી લીધું છે, દબાઈ લીધું છે અને અત્યારે અમે જઈ છીએ ચામુંડ માતાજીના દર્શન કરવા માટે. ડુંગર ચડવાના છીએ અમે, બરાબર. અને ગાડી પાર્કિંગ કરી દઈએ અને ભાઈ બૂટું પહેરી લેજો બધા. આ ચશ્મા કેમ કટાકટી કરે? 50 રૂપિયાના ચશ્મા અને 50,000નો સીન મારું છું. ભાઈ ગાડી આપણે પાર્કિંગની અંદર ઘુસાઈ દીધી છે અને અહીંથી આપણે જવાનું છે ચલ કે પગપાળા. ચાલો ફાઇનલી ભાઈ માતાજીના ગેટે પૂગી ગયા છીએ ને અહીંથી અમારો પગપાળાની જર્ની થાય સ્ટાર્ટ. અને નારિયેલ ને એવું બધું લઈ લઈએ અહીંથી નીચેથી અને પછી ડાયરેક્ટ જવા દઈએ ઉપર. ખબર નહીં ફર્સ્ટ ટાઈમ છે આપણે ચડી શકીએ કે ના ચડી શકીએ. ભાઈ જો સ્ટાર્ટિંગ કર્યું છે ને પગ જલાઈ ગયા, પગ પકડાઈ ગયો, દુખે નીચે ઘૂંટણથી નીચે. ભાઈ અહીંથી આખા ચોટીલા ગામનો નજારો દેખાય જો. વાહ ભાઈ વાહ. ફાઇનલી ભાઈ ફાઇનલી ઘણી મહેનત પછી પહોંચી ગયા છે મંદિરે. ચાલો દર્શન કરી લઈ. થાકી ગયા, નાહી લીધું ભાઈ ગરમીથી. ભાઈ ફોટા પાડવાનો મેઇન પોઈન્ટ અહીંયા છે. લગભગ બધી પબ્લિક અહીંથી ફોટો ક્લિક કરે છે અને અપલોડ કરે છે. વાહ, વરસાદી વાતાવરણ છે ને તો કેવું લાગે બધું જો, મસ્ત મજાનું લાગે છે. ઓલું માં લખેલું હોય ને એની અમે જસ્ટ ફોટા ક્લિક કરી લીધા અને એક જ 2થી 3 જ સેકન્ડની અંદર ટૂંકમાં છે ને ઓલું માં લખેલું હોય ને ઓલો લીટો હોય ને લીટો, એ ટૂંકમાં એનું વેલ્ડિંગ તૂટી ગયું તો એમ નીચે પડી ગયું. અમારો ફોટો ક્લિક થયો ને પડ્યો. હવે અમે નીચે આવતા રહ્યા છીએ, ઉપર હોત ને તો બતાવત. ભાઈ ઉતરવામાં તો છે ને બ્રેક જ નથી રહેતી, ગાડી એમને જાય, ટાટિયા ધ્રુજવા માંડ્યા. અમારો આ ભાઈ અત્યારે આમ આમ હાલતો હતો, રામ રામ. બાકી આમ આમ હાલતો હતો, આમ
હાલતે બસ હાલતે.
આમ આમ હાલતો હતો, આમ આમ હાલતો હતો.
જો ભાઈ, ખાલી મજ છે. ઓલો માં લખેલો હતો ને, લીટો છે ને પડી ગયો.
નથી આવું.
પૈસા પૈસા છે નહીં મારા ગાડીમાં ભર્યું પાકેટ.
10 રૂપિયા તો લઈશ. એ તું દે 10 રૂપિયા.
પાકી કઈ
બધા લુખાત છો.
આખી ખાવી હોય ખવડાવે.
ક્યાં ગામના છો?
ગામ દેવડિયા.
તમારા વિડીયો જોવું એટલે કહું, ચશ્મા એટલે કઢે.
મારા વિડીયો જો.
હા.
વાહ ભાઈ, દર્શન કરી લીધા છે મસ્ત મજાના અને હવે અમે નીકળવાના છીએ અહીંથી, ડાયરેક્ટ જવાના છીએ રાજકોટ.
પાણી ક્યાં પાણી?
રાજકોટમાં થોડીક જગ્યાએ ફરવાના છે, રખડવાના છે, થોડી જાજી મારે શોપિંગ કરવી છે, કપડાં લેવા છે. પછી ત્યાંથી આપણે ડાયરેક્ટ ઘરે વયા જવાના છીએ.
પાણી છે
તો let's go, Rajkot મળીએ ડાયરેક્ટ. ભાઈ, રાજકોટની અંદર એન્ટ્રી કર્યા ભેરી ભાઈ વરસાદની બાબાઈઓ બોલવા માંડ્યો છે પાછો. વરસાદથી અમે લોકો કંટાળી ગયા છે, તો પણ અહીંયા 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 વરસાદ. લે, વરસાદ સિવાય અમને મળી જ નથી આવતો કે.
ના હાલે વરસાદ વગર.
ફૂલ જોરદાર વરસાદ છે ભાઈ. ભાઈ, વરસાદ બંધ થયો છે. રાજકોટ ઊભા છે બારોબાર બાયપાસ ઉપર અને સ્મૂધ પીએ છીએ. આ કંઈક નવી વસ્તુ છે અને ટ્રાય કરીએ. સ્મૂધ ભાઈ કે બહુ મસ્ત વસ્તુ છે. હું કહું ચાલો ટ્રાય કરીએ, चेक करिए कैसा है ये। सारे बंदे लोग तो यहाँ पे कुछ कर रहे हैं, हम भी कुछ करते हैं। चलो, खाना वाना खाने का अभी मूड नहीं है क्योंकि जामनगर से पहुंच के खाएंगे, क्योंकि अभी तो सुबह सुबह नाश्ता किया था ना, ये अभी भी पेट में ऐसे ही पड़ा हुआ है। આનો સ્વાદ છે ને બોર્નવિટા જેવો છે અને કોફી જેવો છે. ટૂંકમાં તમારે કોફી પીવાની જરૂર ના પડે, કડક છે એકદમ. કેવું છે? મસ્ત છે ને ભાઈ?
હા, મને તો ના ભાવે, ભંગારના પેટનું છે, તને કેમ ભાવે?
અરે ડોફા, આ વસ્તુ આખી અલગ આવે, તમે કોઈ ટ્રાય કરો. તમે યાર માજા સિવાય કોઈ દી પીધું નથી કે આ પીઓ તો ખબર પડે તમને.
આમાં થોડા પીવાય.
હો ગયા સંતોષ આપકો? મસ્ત હે ભાઈ આ વસ્તુ ભાઈ બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, આખી અલગ વસ્તુ છે.
દાદાને પૂછ, દાદા ભાઈ હું
પહેલી વાર ચાખી બહુ મજા આવી. ભાઈ, જામનગર પહોંચ્યા છીએ અને મસ્ત મજાની ભૂખ પણ લાગી ગઈ છે, તો અહીંયા છે ને આવ્યા છીએ જમવા. વાહ, મસ્ત મજાનું જમી લઈ અને પછી નીકળી દેવળિયા તરફ. દેવળિયાની સોરી, તળાવની પાળે જવું છે ફોટા પાડવા.
લખોટા.
લખોટા તળાવ જવાનું છે.
પછી વાહ, ઓલું બીજું છે ને, બીજું તરાવ હે ને ત્યાં ભાઈ.
છાનવાનું ભાઈ ને લખોટા, હે લખોટા તળાવ જવાનું છે, પણ બીજું એક તળાવ છે ત્યાં જવાનું છે. તો ભાઈ અહીંયા કઈ વૈરું નહીં, ના મજા આવી. એ કે નથી, અહીંયા
નથી દેવું, એના કરતા નથી દેવું એમ કહી દીધું તો સારું લાગે.
બંધ થઈ ગયું. નથી દેવું એમ કીધું નહોતું તો યાર. હવે અમે જાશું, જો તમે આગળ આગળ ક્યાંક ક્યાંક ખાવાનું છે, ફાઇનલ છે ભાઈ. અત્યારે અમે લોકો આવી ગયા છીએ તળાવની પાળે, જમી લીધું છે, મસ્ત મજાનું, ટાંકી ફૂલ થઈ ગઈ છે. થોડુંક હાલીએ ને તો ટૂંકમાં છે ને ઓલું પેટની અંદર ખાધું નહીં પચી જાય. અને વરસાદી વાતાવરણ છે, જો ક્યાં બાત. અને અમે છે ને અમે કેમેરો એમને એમ લઈ જવાની ટ્રાય કરતા હતા, પણ તમે દેખી ગયા.
આ બંગલાનો ભાવ પૂછ લે ને,
એ કે 100 રૂપિયા લાવો કેમેરાનું ભાડું.
આ બંગલાનો ભાવ પૂછ લે, આપ લઈ લે.
બંગલાનો ભાવ 750 કરોડ. એમાં
હા ભાઈ, 20 રૂપિયાની ટિકિટ બરાબર છે આપણે.
આ ફોટા પાડી પાડીને ધરાઈ રહ્યા છે.
ફોટો જ નહીં
હા, આમ ગામ હલગાવી નાખ્યું. અમારા મયુરભાઈ તો ગામ હલગાવ્યું.
મારો તો પાડો મયુરભાઈ.
મજા આવે છે ને ભાઈ જગદીશ?
હવે મારો ફોટો પડે છે, મારો ફોટો પાડો.
હાલો ભાઈ, તારો જ ફોટો પાડવાનો છે. ઓકે,
બે જણા સાહેબ, ભરત ને મયુર ને તઈ મારે એક
તો એક જણો તો એને પોઝ શીખાડે, એક જણો લાઇટ પકડે ને એક જણો ફોટા પાડે, એ બધી કયું કરવું પડે.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જોતો, કારણ કે આપણો બ્લોગ જોતો હોય મજામાં જોયું છે. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને અત્યારે હું જાઉં છું કલ્યાણપુર, કારણ કે હજી નાયો નથી હું, નાવાનું થતું નથી આજ ભાઈ. આરા થાય છે આરા. ફટાફટ રોગા છે ને કપડાં બદલાઈ લઉં, બરાબર? અને તમને એમ થાય ને હું નાયો એમ, બાકી નાવાનું થતું છે નહીં. કંઈ વાંધો નહીં, ચાલો મસ્ત મજાનો છે ને ફ્રેશ થઈ જાઉં, કપડાં બદલાઈ લઉં અને પછી આપણે નીકળી કલ્યાણપુર માટે. દુર્ઘટનાએ નાહ ધોઈ કે એકદમ તૈયાર, સાબુન બાબુન લગા કે, સોરી હાથ પગ ધોયા છે, આઈ એમ સોરી. લાઈટ આવી ગઈ જો. થોડા સા ये છાટ લેતે हैं તો બધાને એમ લાગે ને કે છોકરો ગધડીનો નાઈને આવ્યો, પણ નાઈ નથી આવ્યો, હાથ પગ ધોઈને આવ્યો. આ તમારે ભાભી આપ્યું. કમેન્ટ કરો, તમને એવું લાગે છે? હું લઈ આવ્યો 850 રૂપિયા આપ્યા. તો લ્યો જા ભાઈ, મસાલો બનાવો યાર, કંઈક ખાય આપણે મસાલો. અને મારા પપ્પા એક દી ગધેડો કેવો કર્યો હતો ખબર? આ છે ને ગ્લાસ સાફ કરવાનું સેનિટાઈઝર છે, બરાબર, લિક્વિડ.
મેં કીધું અંતર હે.
મારા પપ્પા કપડાં અને હાથમાં, હાથથી કે આમ આમ કરી નાખ્યા, હાથમાં ઓલું નાખ્યું.
ટણાણા બહુ હાથો.
આ જોવો ને, આ એવું ગાળું લિક્વિડ છે જો. આ એને એમ થયું છે કે ઓલું સનસ્ક્રીન ને આપણે ના આવે ખબર હોય તો એને એમ થયું કે આ ઈ છે.
મને એમ કે આ ડબલા પડ્યા જ બરાબર ભેગા જ. મેં કે આ અંતર બંતર
વાહ, મસાલો બનાવો, પછી મારે મસ્ત મજાનો વિડીયો બનાવવા જવો છે. અને કાલની આપણે રીલ ક્યાં ગઈ ખબર?
ક્યાં ગઈ?
2 મિલિયન.
હોય ને
એક જ દિવસની અંદર 2 મિલિયન હો ભાઈ. હા, ભૂકા કાઢી નાખ્યા. હું, મારા પપ્પા અને કોમલ અમે ત્રણેય બનાવી ત્યાં માખી હક નથી લેતી. હાઈતમ પછી માખ્યું જા, ત્યાં સુધી નહીં જાય.
હાલ તો આજ વળી એવી ને એવી બનાવીએ બીજું.
આજ કંઈક વારે કંઈક વિચારો. આ ઈ છે ને આઈડિયો મારા પપ્પાનો હતો. આજ કંઈક વારે બનાવો બીજું. એટલે ક્યાંક મારા પપ્પાએ જોયું હતું જરાક અને એમાં થોડુંક અમે મિક્સિંગ કર્યું. એટલે એવું કે નથી કે અમે એને બનાવી છે આખી, અમે સ્ક્રિપ્ટ નથી લખી. અને છે ને અમારા ઘરે એક દાદીમાં બેસવા આવ્યા હતા. મારા મમ્મીએ કેવી વાતો કરી ખબર? બધી લાખ રૂપિયાની ઉપરની વાતો હોય ને એવી કરી. 50,000ની અંદર વાતો કરો, 10,000ની અંદર વાતો કરો, લાખની ઉપરની વાતો ના કરો. મોઢું હતાડ નહીં, ખબર છે બધાને તાર દાંત કેવા પડી ગઈ.
ઈ મારા જેવા બુઢા માણસ હતા ને, એટલે એને મારા ભેરી વાત મજા આવી ને મને એવી એમ જેમ મજા આવે એમ ઠોઠા દીધા.
હા, નબરી વાત તો કરે જ નહીં, નબરી વાત જિંદગીમાં ના કરે. લાખ રૂપિયા ઉપરની જ વાત હોવી જોઈએ.
લાખની ઉપરની જ વાત.
હા,
તું ઠાપકી નો થાય તો તું જ કહેતો હતો નબરી વાત ના કરજો.
નબરી વાત થોડી કરવાની હોય, પણ આ તો આમ ખાલી તમે લાખ રૂપિયા ઉપરની જ કરો એમાં આપણે.
અમે નબરી વાત કરી તો તું શું કે ખબર, નબરી વાત જ નહીં કરવાની. તો અમે વડી કરીને લાખ દોઢ બે લાખ વાળી ઝીણકી વાત જ નહીં 5-10 હજાર.
વાહ હીરીબેન વાહ, દાંત પડી ગયા છે, બોખી થઈ ગઈ છે. જય સીતારામ.
હમણાં લાખ રૂપિયાની ખાલી બત્રી નાખી.
ભાઈ આપણું બુલેટ આવ્યું છે ને જ્યારનું ત્યારનું છે ને આપણે ગાડીનો સ્લેપ નથી માર્યો. એકાદ બે ફેર લઈ ગયો હતો, પણ 2 દિવસ છે તો ગાડીને આઈડી નથી. જો આ અંદર कैसे कैसे ये धूल मिट्टी जम गई है, इसको ऐसे ऐसे गाभा मारना पड़ेगा, अच्छे से साफ करना पड़ेगा। ચલો, કારણ કે છે ને ભાઈ, આજે ગાડીને લઈ જાવી છે મારે. કેદીનું મિસ કરું છું યાર, એકચ્યુઅલીમાં હું મિસ કરું છું. મને ખબર છે મારું વધી જાય છે, ઓવર એક્ટિંગ થઈ ગઈ છે, પણ કંઈ વાંધો નહીં, તમારે સાંભળવાની છે. ઓ સમજાય છે ને છોકરાઓ? છોકરાઓ સોરી, હા વડીલે જોતા. I am sorry, I am sorry, I am sorry, દિલથી માફી માંગુ છું યાર. હું મારી ભાન ભૂલી જાઉં છું ઘણી ઘણી. ઓકે, અમારે કોમલબેન વેઇટ કરે છે. જો યાર, માં વેઇટ કરે છે. ડેલો ખોલીને અને હું અહીંયા રિવર્સ લઉં છું. બહુ હાકડવાળી વસ્તુ છે ભાઈ, બહુ જગ્યા એવી છે આખી. સરસ, ચાલો નીકળી ગઈ. ફાઇનલી ભાઈ સ્ટુડિયો આવી ગયા છીએ અને 2 કલાક જેવું કામ કર્યું છે, અહીં એડિટિંગ પતાવ્યું છે. કાં જગદીશભાઈ? હવે છે ને અમે લોકો જવાના છે ફોટોશૂટ કરવા માટે. તો ફોટોશૂટ કરવા માટે ક્યાં જશું? લોકેશન કંઈક ચેન્જ કરી કે એ નહીં રાખવું આપણે તો ભાઈ એ લોકેશન હાલે. કાં હવે બીજું? મસ્ત મજાના ફોટો ક્લિક કરતા આવી, સ્ટોરી બોરી મેલવા થાય ને. ચાલો.
તો ભાઈ અહીંયા આપણે ચશ્મા બૂચ મારી લીધા, આપણે એનું ચશ્મા ને ચાવી ને બધું બૂચ મારી લીધું.
હું ખુશ છું, વધારે ખુશ છું.
તો તમને કેવું લાગે છે અમારે ચશ્મા બૂચ મારીને?
બહુ આનંદ આવે છે.
આવો આનંદ ક્યારેય આવ્યો તમને?
અને આવો આનંદ ભગવાન બધાને આપે.